જુનાગઢના ભેસાણમાં રામ જન્મ એટલે કે રામનવમીની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. જુનાગઢના ભેસાણમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામનો જન્મ ચૈત્ર સુદ નવમીના રોજ થયો હતો, તેથી રામનવમીનું મહાત્મય અનેરું અને અદ્વિતીય છે. રામનવમી એટલે ભગવાન શ્રી રામનો પદુર્ભનો પવિત્ર દિવસ અને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે. ત્યારે રામનવમીની ભાવભેર ઉજવણી કરવામાં આવી, જેમાં 30 જેટલા રથ તૈયાર કરી 15 કિલોમીટર લાંબી રથયાત્રા વિવિધ શહેરના માર્ગો પર કાઢવામાં આવી હતી. ભેસાણમાં આજે શ્રી રામ ચોકનું નિર્માણ કરવામાં આવ્યું, જેમાં શ્રી રામચંદ્ર ભગવાનની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. અયોધ્યાની જેમ હવે ભેસાણમાં પણ 24 કલાક રામજી મંદિરના દર્શન લોકો કરી શકશે. રામનવમી મર્યાદા પુરુષોત્તમ રામ જન્મ દિવસની હજારો ભક્તોએ ભાવભેર ઉજવણી કરી હતી અને છેલ્લા 8 દિવસથી રામનવમીની ઉજવણી કરવા માટે લોકોમાં હર્ષોલ્લાસ જોવા મળ્યો હતો.
જુનાગઢ જિલ્લો અને ભેસાણ તાલુકો એટલે ભેસાણનું શ્રી રામચંદ્ર પ્રભુનું જે આ મંદિર ભેસાણની મધ્યમાં આવેલું છે, એટલે રામ જન્મોત્સવ ખાસ ઉજવવામાં આવેલો છે. તમે જોઈ શકો છો કે ઉત્સાહ, એટલે આજે આ ભેસાણના મુખ્ય રોડ ઉપર આ શોભાયાત્રા કાઢવામાં આવેલી છે અને બધા જ ભૂદેવો, હિન્દુ સમિતિ, આ મંદિરના મહંત બાપુ પણ બધાએ ભાગ લીધેલો છે. આપણે પૂછીશું, રાજુ અદા જાની છે, આપણે પૂછીશું. અદા, એટલે શું મહત્વ આજે તો આ હિન્દુ મહાપર્વ?
આપણા ભારત સનાતનીઓ માટે આજનો દિવસ એટલે આમ ગણો તો આપણી દિવાળી કહેવાય, કારણ કે ભગવાન રામચંદ્રજીના પ્રાગટ્યનો દિવસ, જન્મ નહીં પણ પ્રભુનું આ ભૂતલ ઉપર આજે પ્રાગટ્ય થયું હતું. ભગવાનનું પ્રાગટ્ય ભૂતલ ઉપર એટલા માટે થયું હતું કે આસુરી શક્તિને મારી અને દેવી શક્તિની સ્થાપના કરવા માટે થઈ અને વિજય થયો હતો. આજ અમારા માટે તો અમારું ગામ અયોધ્યા જ છે, કારણ કે જ્યાં રામ ત્યાં અયોધ્યા. અયોધ્યાવાસીઓએ રામને કીધું હતું, રામ તમે જાઓ તો તમે જ્યાં છો ને ત્યાં અમારી અયોધ્યા છે. એટલે અમારા માટે તો આ જ અમારું ગામ રામજી મંદિર એ જ અમારી અયોધ્યા છે. અને આ દ્વારા આજ અમારું આખું ગામ એક બન્યું છે. અને સંઘ શક્તિ કલો યુગે યુગે, કળિયુગમાં જો આસુરી વૃત્તિ પર વિજય મેળવો હોય ને તો સંઘ શક્તિથી ભેગા થશું ને તો જ આસુરી શક્તિનો નાશ થશે. એટલે આજે અમારું ગામ એક થઈ અને ભગવાન રામચંદ્રજી મહારાજની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા અમારા આખા ગામની અંદર ફરી અને આજ આખું ગામ હર્ષ ને ઉલ્લાસથી રામનવમી ઉજવે છે.
શાસ્ત્રી ધર્મેશ અદા પણ છે. અદા, એટલે અયોધ્યામાં પણ આ રામ મંદિર બનાવવામાં આવ્યું છે, હવે હિન્દુ લોકો કાયમી દર્શન કરશે.
આજે સનાતન ધર્મનો પર્વ રામનવમી, રામચંદ્ર ભગવાનનો પ્રાગટ્ય દિવસ, એટલે કે આજે અયોધ્યામાં રામચંદ્ર ભગવાનના લાઈવ દર્શન થાય છે અને ભેસાણમાં પણ રામજી મંદિરે ભેસાણ મધ્ય ભાગની અંદર આવેલું છે, ત્યાં રામજી ભગવાનના, રામચંદ્ર ભગવાનના દર્શન થયા છે. અને ભેસાણ એસટી બસ સ્ટેન્ડ પાસે ચોકનું આજે નિર્માણ થયેલું છે, નવા ચોકનું રામ ચોક બનાવવામાં આવ્યો છે અને તેનું આજે મુહૂર્ત કરવામાં આવ્યું છે અને બધા ભેસાણ ગ્રામજનોને ભગવાન રામ ભગવાનના લાઈવ દર્શનનો લાભ મળી રહ્યો છે. બોલીએ રામચંદ્ર ભગવાન કી.
એટલે તમે જોઈ શકો છો કે નીતિનભાઈ હોય, આપનું નામ શું છે? વિરલભાઈ. એટલે આ હિન્દુ સમિતિ આખો જે આ શોભાયાત્રા ખૂબ જ મહેનત કરેલી હોય,
આમ તો સતત 5-6 દિવસથી સંગઠન, બધા બાળકો, શિક્ષકો, બધા જ આખું ગામ મળીને બધા જ મહેનત કરે છે. જે શોભાયાત્રા આપણે નીકળી હતી એ જ્યાં સાજ શણગાર કરવામાં આવ્યો હતો એ નાના નાના બાળકો, સ્કૂલના બાળકો બધાએ મહેનત કરી અને આજે રામનવમીના પાવન દિવસે આખા ભેસાણને અયોધ્યા ધામ જેવું બનાવવામાં આવ્યું હતું. એનો શ્રેય હું તો નાના બાળકોને જ આપું છું. બાકી તો મોટા બધા કરતા જ હોય છે, પણ નાના મોટું હેન્ડલિંગ કરતા હોય છે, પણ પૂરેપૂરો શ્રેય નાના બાળકોને આપું છું. જય શ્રી રામ.
એટલે તમે જોઈ શકો છો કે બાપુ પણ મહંત છે, એટલે કાયમી માટે જે અહીંયા શ્રીરામ ચંદ્ર ભગવાનની પૂજા કરતા હોય. આપણે પૂછીશું, બાપુ, એટલે આજે તો ભક્તિનો દિવસ, કેવું લાગે છે?
હાલ રામ જન્મ આજ આદિ અનાદિથી ઉજવવામાં આવે છે અને આપણે રામજી મંદિરમાં આ જે ઉત્સવ ઉજવી રહ્યા છીએ, આ ઉત્સવ વર્ષો વર્ષ આથી વધારે વધારે ઉત્સાહ જગાવી અને આ બધા ઉજવે એવી મારી અભ્યર્થના.
બોલે રામચંદ્ર ભગવાન.
એટલે તમે જોઈ શકો છો કે બધા જ શાસ્ત્રીઓ, ભૂદેવો, બાપુ મહંત મંદિરના હિન્દુ સમિતિ, એટલે આ બધી તમે જોઈ શકો છો કે બધા જ હવે ભેસાણની અંદર લગભગ લગભગ 12 કિલોમીટર એટલે વિવિધ ચોક છે, ગાંધી ચોક છે, સરદાર ચોક છે, જીન પ્લોટ છે, તો આમાં શોભાયાત્રા કાઢવામાં આવેલી છે. એટલે તમે સમજી શકો છો કે અયોધ્યા નગરી બની છે અને લગભગ આમાં રથ 30 જેટલા રથ તૈયાર કરવામાં આવેલા હતા અને નાના બાળકોએ જે વેશભૂષા શ્રી રામચંદ્ર ભગવાન, સીતારામ, લક્ષ્મણ, તો આ ખાસ આના જે ભેસાણની જે પબ્લિકે હજારોની સંખ્યામાં આનો દર્શનનો ખાસ લાભ લીધેલો હોય. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Mahesh Kathiriya, GTV news, Junagadh.